આવે ક્યારે? આ સીમાડામાં બેઠા સાહેબ, માતાજી મેલડી આવે ક્યારે? સાહેબ, માતાજી મેલડીને પામવી એમ જેવી તેવી વાતો નથી સાહેબ. મેલડી એમના મળી ન જાય સાહેબ. અહીંયા બેઠા ના બધા લગભગ મને મારી નજર પોગે ક્યાં સુધી લગભગ બધા મેલડી વાળા બેઠા હશે સાહેબ. મારી નજર પોગે ક્યાં સુધી સાહેબ લગભગ મેલડી વાળા બેઠા છે ને સાહેબ, મેલડી આવે ક્યારે? માતાજી મેલડી હું કરી દે સાહેબ. રાતથી મેલડી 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 કરતા હોય ને તોય મેલડી પારખ્યું તો કરે જ તે રસિકભાઈ. એકવાર સાહેબ, એકવાર તમારી ધીરજ ના ખૂટવાડી દે, તમારી અધીરાઈ ખૂટવાડી દે, તમને વિશ્વાસ ભૂલવાડી દે, ઈ આ મેલડી છે સાહેબ. માતાજી મેલડી ક્યારે આવે સાહેબ? એક નાનો એવો પ્રસંગ, માતાજી મેલડીની હાજરી થઈને મને યાદી યાદી અપાવી છે આજ. માતાજી મેલડી શું કરી દે મારી સીમાડા વાળી સાહેબ. એક અડધો મિનિટનો પ્રસંગ સાહેબ. માતાજી મેલડી સીમાડા વાળી શું કરી દે? જો તમારી ધીરજ ન ખૂટે ને તો રાતે બારના ટકોરે મેલડી આવે આવે ને આવે હો સાહેબ. એ તમારો વિશ્વાસ ન ડગે, તમારો ભરોસો ન ડગે. રાતે બારના ટકોરે મેલડી આવે આવે ને આવે, કારણ કે એના સહી એટલે સંભાળ લેવા આવે આવે ને આવે મેલડી સાહેબ. સાહેબ, માતાજી સીમાડા વાળી મેલડી આવીને આપ બધા આ વાતથી જાણકાર છો. આજથી વીસ પચીસ વર્ષ પહેલા અહીંયા આ સીમાડાની માલપા મેલડીનો માંડવો મંગાભાઈ રાવળદેવ પાલડી વાળાએ રોપેલો છે સાહેબ. એક પણ રૂપિયો ખિસ્સામાં નહીં અને પોતાને ભાવ એવો કે હું સીમાડા વાળી મેલડીનો માંડવો કરું, માતાજી સીમાડા વાળીનો માંડવો કરું સાહેબ. આજથી પચીસ વર્ષ પહેલા, વીસ બાવીસ પચીસ વર્ષ પહેલા અહીંયા આજ મંદિરે માતાજી મેલડીનો માંડવો, પણ એનું આયોજન બહુ નાનું એવું છે. એની પૂરતું આયોજન એટલે આયોજનની શરૂઆત કરી, માતાજીની થાંભલી રોપી, પણ મેલડી સુધીનો ભરોસો શું કહેવાય ને વિશ્વાસ શું કહેવાય ને એની વાત કરવા તમને જાઉં છું. અહીં જીવતા જાગતા દાખલા હામાં બેઠા સાહેબ. સાહેબ, ખિસ્સામાં એક પણ નયું નહીં. આજથી પચીસ વર્ષ પહેલાનો સમય લઈ લ્યો ને સાહેબ, તેથી કોની પાસે રૂપિયા હતા સાહેબ? પણ એક ભાવ એવો કે મારે હું મેલડીની સેવા કરું છું, મેલડીનો માંડવો કરવો, મારા હૃદયમાં મારા ભરોસામાં મારી મેલડી બેઠી છે, સીમાડા વાળી મેલડી બેઠી છે. ભાઈ, અહીંયા એન્ટ્રીમાં જે ગેટ પાસે બધા મિત્રો ઊભા ને કાઉન્ટર જે લખવા વાળાનું છે ને ત્યાંથી બધા અગાઉ ભર્યો. વિનંતી છે કે ભાઈ બધાને માતાજી મેલડીમાં માન આપીને એક બાજુ થઈ જાવ અને બે જાવ મારો બાપલ્યો.
સાહેબ એક પણ રૂપિયો નહીં. અને માતાજીનું નાનું એવું માંડવાનું આયોજન કર્યું, પણ બપોરનું રસોડું જ્યાં તૈયાર કર્યું ને ત્યાં પાંચ હજાર માણસ સાહેબ આ સીમાડાની માથે પ્રસાદી લેવા માટે તૈયાર થઈ ગયું. આ જગ્યાની માલપા સાહેબ બપોરનું રહોડું જ્યાં તૈયાર થઈ ગયું, જે માણસ નાનું એવું રહોડું આદર્યું હતું એમાં પાંચ હજાર માણસનું પાંચ હજાર માણસ અહીં ભેગું થઈ ગયું. બધાને જમાડવા તો ખરા ને સાહેબ. સાહેબ હું વાત એ કરવા જાઉં છું કે મેલડી આવે રાતે બારના ટકોરે મેલડી આવે હો સાહેબ. કાંઈ વાંધો નહીં, ભલે પાંચ હજાર માણસ થઈ ગયા, શિહોરથી કરિયાણું મંગાવી લીધું, મંડપના ગાળા નાખી દીધા, કોઈને એક રૂપિયો આપ્યો નથી. કાલ સવારમાં થાંભલી વધાવીને આપશું. આવી બધા અરે વાત. પાંચ હજાર માણસ હા બપોરે જમી લીધું, સાંજે પણ રહોડું જમી લીધું, પણ ખિસ્સામાં એક પાય નથી સાહેબ. અને પોતે મનમાં મનમાં મંગાભાઈ રાવળદેવ, મંગા દાદા રાવળદેવ મૂંઝાય છે ને અહીં એમના દીકરા બેઠા છે સાહેબ. તેથી સાંજે જમાડીને એના દીકરાને એવું કીધું હતું, કાલ સવારમાં આપણે બાપ દીકરાને રોડે સડી જવાનું છે, કારણ કે ખિસ્સામાં એક પાવલી નથી ને સવારે આ બધા કરિયાણાવાળાને મંડપવાળાને પૈસા ચૂકવવાના છે, આપણી પાસે એક પણ રૂપિયો છે નહીં. સાહેબ આવી વાત નક્કી કરી લીધી હૃદયની માલપાની. બે બાપ દીકરાની વાતું મારી જોગ માયા સીમાડા વાળી મેલડી સાંભળી સાહેબ દી હાથમાંના ટકોરે. સાહેબ દી હાથમાંના સમયે મારી સીમાડા વાળી મેલડી એ બાપ દીકરાની ભેખની વાતો અહીં સીમાડાની મેલડી સાંભળે હો સાહેબ. પણ બેઠી બેઠી જોવે છે કે શું કરે છે મારો ભેખ, શું કરે છે મારો ભેખ, આ જોવું છે મારો ભેખ ક્યાં સુધી જાય છે બાપ. સાહેબ આવ્યો આવો માહોલ જામેલો. અડધી રાતનો મધર ભાંગ્યો ને રાતે બારના ટકોરે જીવાભાઈ ભુવા માતાજી મેલડીના એના કાંઠે એના ખોળીએ મેલડીનો પવન શરૂ થયો. ખમા ખમા હું મેલડી સૌ સીમાડા વાળી બાપ. જાજી કરી મારી વસ્તીને, મારી કરિયાતને, મારા બોરુડા ભુવાના ભક્તોને બધાને મારી જોગમાયા મેલડીની ખમા છે બાપ. સાહેબ આવે હજારો માણસની ભીડમાં મેલડીનો આંકલો આવ્યો, મારી સીમાડાવાળી મેલડી આવે અને કીધું કે હવે મારા ભેખને બોલાવો જેને માંડવો કર્યો છે ને એ મારો એને. સાહેબ તેથી મંગાદાદા રાવળદેવને બોલાવ્યા અને મંગાદાદા રાવળદેવ જ્યાં મેલડીને ભાળી ગયા ને જ્યાં પગમાં પડ્યા ને કે આંખની માલપાથી શ્રાવણને ભાદરવો મીણો તો વહોવા બાપ કે આજ અડધી રાતના ટોકોરે મારી મેલડી આવી, મારી સીમાડા વાળી જોગમાયા આજ મારું માવતર મેલડી મારા ભેખની વારે આવી બાપ. સાહેબ તેથી મારી સીમાડા વાળી મેલડીએ કીધું તું કે જાજી કરીને મારા ભેખ તને મારી મેલડીની ખમા હોય બાપ. ખમા આજ માગી લે, હું સીમાડા વાળી મેલડી આજ રાતે બારના ટકોરે તને કંઈક દેવા આવી છું, માગી લે માગી લે.
આવી જાઓ.